પ્રકાશ કે પરમાર. સ્થિતિ તો જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ. બેદરકારીના કારણે જે ઘટના ઘટવી જોઈએ હતી તે ઘટી ગઈ અને ખબર જ હતી કે આ ઘટનાઓ આવી ઘટવાની જ છે અને હજી ઘટશે જ, બરાબર છે. હવે જે ઘટી ગઈ ઘટનાને જે કંઈ કાંડ થવાનો હતો એ થઈ ગયો. હવે તો અમે એ રાહ જોઈને બેઠા છે, પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે સાંત્વના આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી. મારો ભાણો હતો અને એમનું નામ કલ્પેશ બગડા, એમની ઉંમર વીસ વર્ષ છે અને ત્યાં એ જોબ કરતો હતો, છ મંથથી જોબ કરતો હતો. ના, અમે એવું હતું કે જ્યારે સેમ્પલ લીધા ને એટલે એવું કીધું હતું કે તમને કાલે મળી જશે, બરાબર, ડેડ બોડી સેમ્પલ રિપોર્ટ આવી જશે એવું.
બિલકુલ સોનલ, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો હતો, જે ત્રીસથી વધુ લોકોના મોતની પણ વાત આવે છે સામે, રાજ્ય સરકાર જે આંકડો હતો ગઈકાલે સામે આવ્યો હતો.
પછી બીજા દિવસે અમે વેઇટ કરી તો અમને જાણવા મળ્યું કે ભાઈ અડતાલીસ કલાક પછી આવશે. આ લોકો જે છે એમને માહિતગાર નથી હોતા કે ભાઈ ડીએનએ ટેસ્ટમાં વાર લાગે છે, અડતાલીસ કલાક ત્રણ દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે.
હાલમાં ત્રીસથી વધુ સામે આવ્યો છે, ત્યારે બે પીઆઈ અને ત્રણ ડેપ્યુટી એન્જિનિયરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
તો સતત બે ત્રણ દિવસથી અહીંયા પરેશાન થાય છે, વેઇટ કરે છે
સીટની રચના બાદ સીટની રચના બાદ આ બે પીઆઈ છે, ત્રણ ડેપ્યુટી એન્જિનિયર છે મહાનગરપાલિકાના, એને સસ્પેન્ડ ઘર છે જ્યાં રહેવાસી છે ત્યાં જઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અને રિપોર્ટ જે છે એમની હજી માહિતી નથી કે ક્યારે પહોંચવાના છે રિપોર્ટ. અરે ભાઈ સાહેબ, તમે જુઓ, આ વસ્તુ તો તમે જાણો જ છો બધા, સસ્પેન્ડ કરવાની વાત એટલા પૂરતી જ છે કે બે દિવસ અઠવાડિયા પૂરતી સસ્પેન્ડની વાત હોય છે, ફરીથી ડ્યુટી પર લાગી જતા હોય છે.
સોનલ,
એટલે સસ્પેન્ડનું કોઈ એના માટે કોઈ જોખમ નથી, બરાબર છે.
આમાં
જોખમ પબ્લિક માટે છે. સજા જે છે એ જે કાનૂન પ્રમાણે જે એમને
બિલકુલ સોનલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બાબતમાં જે અગ્નિકાંડ થયો હતો તેમાં ઘણા બધા મહાનગરપાલિકાના કર્મચારીઓને પણ સંડોવણી હતી.
પોતે જે ભૂલ કરી છે, બરાબર છે, કાળજી રાખી નથી, નિષ્કાળજીના કારણે જે કોઈ પ્રોસેસ મુજબ ન્યાય અદાલત દ્વારા યોગ્ય નિર્ણય લઈ અને જે લાગુ પડતી તમામ પ્રકારની કલમો એડ કરી અને વધુમાં વધુ એમને સજા કરવામાં આવે તો એ એ ન્યાય જે છે એ લોકોને મળ્યો કહેવાય.
તો કહેવામાં આવશે સીટની રચના બાદ ઘણા બધા પોલીસ અધિકારીઓના પણ નામ કહેવામાં આવે છે એવી પણ માહિતી મળી છે. લોકો એવી પણ થઈ રહી છે. મહાનગરપાલિકાના જે ડેપ્યુટી એન્જિનિયર છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અથવા શું શક્યતા છે?
ના થવી જોઈએ.
સોનલ.
સસ્પેન્ડ કર્યા છે, બરાબર, સસ્પેન્ડ કર્યા મતલબ કે એ લોકો એમાં ઇન્વોલ્વ હશે ને તો જ સસ્પેન્ડ કર્યા હશે, તો પછી એના પણ નામ એફઆઈઆરની અંદર દર્જ થવા જોઈએ ને, એના પર પણ એફઆઈઆર થવી જોઈએ, કમ્પ્લેન થવી જોઈએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.